ભલે ભૂખ્યા મરી જજો, પણ શ્રાવણ માસના છેલ્લા સોમવાર એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય અવશ્ય કરો. નમસ્કાર દોસ્તો, જય લક્ષ્મીમાં. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવાથી તમારી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ એટલે કે શ્રાવણ સુદ પડવો એટલે સોમવારનો દિવસ છે. આ દિવસ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, કારણ કે તે સોમવારે છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો તમને ક્યારેક તક મળે અને શ્રાવણ મહિનાનો પડવો તિથિ સોમવાર આવે તો તમારે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવો જોઈએ. આ બંનેનું મિશ્રણ ખૂબ જ ભાગ્યે જ આવે છે. અને મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમના શિવ મહાપુરાણની કથામાં કહ્યું છે કે આ દિવસે તમારે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે જો સોમવાર માટે કોઈ સૌથી મોટો ઉપાય હોય તો એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય છે. દોસ્તો, તમારે એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમને આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખું વર્ષ વીતી ગયું અને તેમણે કોઈ પણ દિવસે એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય ન કર્યો હોય. પણ મિત્રો, તમારી પાસે એક છેલ્લી તક બાકી છે. જો અઢાર ઓગસ્ટ શ્રાવણ સુદ પડવો અને સોમવાર છે, તો આ દિવસે તમારે આ ઉપાય કરવો જોઈએ. ભલે તમે આખું વર્ષ ઉપાય ના કર્યો હોય, પરંતુ જો તમે આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારના દિવસે આ ઉપાય કરશો તો તમને ઉપાય કરવાનું પરિણામ જરૂર મળશે, જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ ઉપાય એકવાર જરૂર કરવો જોઈએ, જેથી આ તક તમારી પાસેથી ન જાય.
મિત્રો, પંડિતજીએ આ ઉપાય શિવ મહાપુરાણની તેમજ હમણાંની વાર્તામાં જણાવ્યું છે. મેં તમને આજે આ ઉપાય જણાવ્યો છે, અમે તેનું ખૂબ જ સારી રીતે સમજાવીશું. આ વીડિયો જોયા પછી તમારે આ ઉપાય સમજવા માટે બીજો કોઈ વીડિયો જોવાની જરૂર રહેશે નહીં. તો મિત્રો, ચાલો આ ઉપાય શરૂ કરીએ. જુઓ, આ શ્રાવણ મહિનાના સોમવારે આ ખૂબ જ ખાસ, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવા મળ્યું છે કે કેટલીકવાર મોટી પૂજા વિધિઓથી પૂર્ણ થતી ઈચ્છાઓ આ શ્રાવણ મહિનાના સોમવારે એક નાનો ઉપાય કરવાથી તમારી તમામ ઈચ્છા પૂર્ણ થાય છે. અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ ચોક્કસ મળ્યું છે. જો તમે પણ સોમવારે આ ઉપાય કરવા માંગતા હો તો તમારે પહેલા આ ઉપાયને સારી રીતે સમજવો જોઈએ અને પછી તે કરવો જોઈએ. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે અને આ ઉપાય કરવાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમને કોઈ પણ પ્રકારનો દુખાવો કે સમસ્યા હોય, તમને તેનું કારણ પણ ખબર નથી આ સમસ્યા કેમ થઈ રહી છે, તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, કોઈ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. તેથી આ દિવસે તમારે આ ઉપાય કરવો જોઈએ. આ એક એવો ઉપાય છે કે જો કોઈ ખાસ દિવસે કરવામાં આવે તો આપને તે દિવસનું પરિણામ મળે છે, પરંતુ જો આપણને તે દિવસ આ ઉપાય કર્યો હોય તો આપણને તેનાથી પણ મોટું પરિણામ મળે છે અને પરિણામ ખૂબ જ ઝડપીથી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટો અને ખાસ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂર લખો અને આ વીડિયો સંપૂર્ણ જુઓ. અને તમે આ વીડિયો અધવચ્ચેથી કાપીને જશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા કે ચોક્કસ પરિણામ મળશે નહીં. તો મિત્રો, આ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર પડવા પર આપણે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કેવી રીતે કરવો કોણે કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો, આ બધા પ્રશ્નનો જવાબ તમને આ વિડીયોના માધ્યમ દ્વારા બનાવવામાં આવશે. અને જે કોઈ આ વીડિયો જુએ છે તેને ચોક્કસપણે એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આ દિવસે એક ચોખાના દાણાનું પણ ખૂબ જ મોટું વિશેષ મહત્વ છે. જ્યારે આપણે એકત્રીસ ચોખાના દાણાની વાત આવે છે ત્યારે તે કેક આધારિત આઈસિંગ જેવું બની જાય છે અને આ સોમવાર એકમની તિથિ માટે એક ખૂબ જ મોટો ઉપાય બની જાય છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત જણાવીએ આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, ઘરની મોટી માતાઓ અને બહેનો, તેમાંથી કોઈ પણ માતાઓ અને બહેનો આ ઉપાય કરી શકે છે. અને મિત્રો, જો તમે ઈચ્છતા તો તમે તમારા ઘરના બધા સભ્યો દ્વારા પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિ પોતાની કોઈ ઈચ્છા હોય, કોઈ દુઃખ હોય, સમસ્યા હોય જે તે ફક્ત પોતાના માટે જ કરવા માંગતી હોય તો તે પોતાના માટે પણ આ ઉપાય કરી શકે છે. જો ઘરમાં કોઈ એવું હોય જે પોતાના આખા પરિવારની ખુશી અને શાંતિ માટે આ ઉપાય કરવા માંગતી હોય તો પણ કરી શકે. મારો મતલબ એ છે, આ ઉપાય ઘરના દરેક સભ્ય કરી શકે છે અને આખા પરિવારના સભ્યો માટે ઘરની કોઈ પણ મોટી માતા કે બહેન પણ કરી શકે છે. જો માતાઓ કે બહેનો ઘરે હાજર ના હોય અથવા આ ઉપાય કરી શકતા ના હોય તો ઘરનો કોઈ પણ વડીલ સભ્ય પણ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય કરી શકે છે. ભલે તમે પુરુષ હોય, તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, આ એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય આપણે ક્યાં કરવો પડશે? આપણે શિવ મંદિરમાં જઈને તે કરવો પડશે. ઘણા લોકો પૂછે છે, શું આપણે આ ઉપાય ઘરે કરી શકીએ છે? તો મિત્રો, તમે આ ઉપાય ઘરે કરી શકતા નથી. આ ઉપાય કરવા માટે તમારે ફક્ત શિવ મંદિર જવું પડશે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન એ આવે છે, આપણે આ ઉપાય કયા સમયે કરવો જોઈએ? શું આપણે સવારે કરવો જોઈએ કે સાંજે? તે જુઓ, તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સવાર અને સાંજ બંને સમયે આ ઉપાય કરી શકો છો. હવે જો તમે પૂછો કે એકત્રીસ ચોખાના દાણાનો આ ઉપાય કરવાનો શ્રેષ્ઠ સમય કયો રહેશે, તો અમે તમને ફક્ત એટલું જ કહીશું કે જો આ ઉપાય સવારે કરો તો સારું રહેશે, ભલે તમે સાંજે પ્રદોષ કાળ દરમિયાન કરો તો પણ સારું રહેશે, તેમાં કોઈ વાંધો નથી. તો હવે મિત્રો, આગળની સૌથી મોટી અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જો આપણે સવારે ઉપાય કરીશું તો આપણે તે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા વચ્ચે અને સાંજે પ્રદોષ કાળ દરમિયાન કરીશું તો આપણે કયા સમયથી કેટલા વાગ્યે જવું પડશે. જો તમે તેને માધ્યમ કરવા માંગતા હોય તો શક્ય તેટલી વહેલી સવારે ઉપાય કરવાનો પ્રયાસ કરો, નહીં તો જો તમને કોઈ કારણોસર મોડું થાય, ભલે મોડું થાય તો પણ સવારે દસ કે અગિયાર વાગ્યા સુધી ઉપાય કરી શકો, પરંતુ બપોરે બાર વાગ્યાથી વધુ વિલંબ થવો જોઈએ નહીં, આ ધ્યાનમાં રાખો. ત્યાર પછી મિત્રો, જો આજે પ્રદોષ કાળ વિશે વાત કરીએ તો પ્રદોષ કાળનો સમય સવારે તો પ્રદોષ કાળનો સમય સાંજે છ વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજે છ થી સાત વાગ્યા સુધીનો સમય પ્રદોષ કાળનો સમય છે. પરંતુ હાલમાં જે હવામાન ચાલી રહ્યું છે તેમાં સાંજ ખૂબ મોટી આવે છે, તેથી તમે આ ઉપાય સાંજે સાત કે આઠ વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો. એટલે કે તમે આ ઉપાય સાંજે છ થી આઠ વાગ્યાની વચ્ચે ગમે ત્યારે કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. મિત્રો, આ અંગેનો બીજો ઉકેલ અહીં છે. સૌથી મોટી વાત જે બહાર આવે છે તે એ છે આપણે એકત્રીસ ચોખાના દાણા ક્યાંથી મેળવીએ છીએ અને આ ઉપાય કરવાની સાથે શું બીજી કોઈ સામગ્રી છે જે આપણે શિવ મંદિરમાં લઈ જવાની છે. તો જુઓ, અહીં તમને કહેવા માંગીએ છીએ કે સૌપ્રથમ તમારે જાણવું જોઈએ કે ફક્ત એકત્રીસ ચોખાના દાણાનો ઉપાય છે. તમારે ક્યારેય શિવ મંદિરમાં ઉપાય સામગ્રી સાથે ન જવું જોઈએ, કારણ કે આપણે ભગવાન સમક્ષ એવું બતાવવાની જરૂર નથી. જો આપણે ભગવાન શિવના મંદિરમાં આવ્યા છીએ તો આપણે આપણા પોતાના લાભ માટે આવ્યા છીએ, તેથી તે પણ પૂજા સામગ્રી છે. આ ઉપાય માત્ર એકત્રીસ ચોખાના દાણા છે. આ સોમવાર આ સાથે તમારે પૂજા સામગ્રી પણ લેવી જોઈએ. જુઓ, જો તમારે સવારે ઉપાય કરી રહ્યા છો તો એક સરળ વાત છે. તમારે તમારી સાથે પાણીનું વાસણ લેવું જોઈએ. જો પાણીનું વાસણ માટીનું હોય તો ખૂબ જ સારું રહેશે. આ દિવસે તમારી પાસે ભગવાન શિવ માટીનું પાણી અર્પણ કરવા અને ઉપાય કરવાનો છેલ્લો મોકો હશે. તમને આ દિવસે ખૂબ જ સારું પરિણામ મળશે. જેથી જો શક્ય હોય તો આ દિવસે માટીનું પાણી અર્પણ કરો. તેથી તમારે ઓછામાં ઓછું એક વાસણ પાણી તમારી સાથે લેવું જોઈએ. જો તમારી પાસે માટીનું પાણી ન હોય તો તમે ઘરનું પાણી પણ વાપરી શકો છો. આ સિવાય જો પણ પૂજા સામગ્રી છે. જુઓ, એકત્રીસ ચોખા તમારા ઘરે અલગ હશે અને તમારી પૂજા સામગ્રી અલગ હશે. તમે પૂજા સામગ્રીમાં જે પણ લેવા માંગો છો તે લઈ શકો છો. તમે બેલપત્ર પણ લઈ શકો છો, તેમાં કોઈ વાંધો નથી. જો આપણે સાંજના સમય વિશે વાત કરીએ તો સાંજે ભગવાન શિવને પણ ચઢાવવામાં આવતું નથી. તેથી સાંજે આ સમયે તમારે શુદ્ધ દેશી ગાયના ઘીનો દીવો તૈયાર કરવો જોઈએ. તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ અને ઘરેથી પ્રગટાવ્યા પછી આ દીવો ન લેવો જોઈએ. તેને ભગવાન શિવના મંદિરમાં ગયા પછી જ પ્રગટાવવો જોઈએ. તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ. હવે મિત્રો, અહીં આપણે એ સમજવું પડશે કે આ એકત્રીસ ચોખાના દાણા ક્યાંથી લાવવાના છે. શું આપણે દુકાનમાંથી લાવવાના છે કે શું આપણા ઘરેથી લાવવાના છે કે આપણે ક્યાંથી લાવવાના છે અને આપણે કયા ચોખા લેવાના છે, કારણ કે ઘણા પ્રકારના ચોખા હોય છે. તો જુઓ, તમે લોકો આ બધા પ્રશ્નોના જવાબ એક જ વાત સંભળાવી શકો છો. આ ઉપાય તમારે એ જોવાની જરૂર નથી કે કયા ચોખા છે. ફક્ત તમે જે પણ ચોખા લઈ રહ્યા છો તે ચોખાના દાણા આખો હોવો જોઈએ, એટલે કે આખા ખંડિત ન હોવા જોઈએ. તમારે ધ્યાનમાં રાખવું પડશે કે તેને પીટવું ન જોઈએ. ભલે તમારા ચોખા બાસમતી હોય કે સાદા ચોખા કે અન્ય કોઈપણ પ્રકારના ચોખા, તેમાં કોઈ વાંધો નથી. તો સરળ વાત એ છે, તમારા ઘરના રસોડામાં જે પણ ચોખા હોય તેમાંથી એક મુઠ્ઠી ચોખા અલગથી કાઢી રાખો, કારણ કે આપણે આ ઉપાયમાં અહીં ફક્ત એકત્રીસ ચોખા લેવાના છે. તેથી જો આપણે ચોખાના દાણા ગણીએ તો મળી આવશે, તો તમારે ધ્યાનમાં રાખવું પડશે. તેથી તમારા ચોખામાં ચોખા વાટકીમાંથી, ચોખાની ગલીમાંથી એકત્રીસ એવા ચોખા દાણા કાઢજો કે જે તૂટેલા ના હોય, કાપેલા ના હોય કે પીટેલા ના હોય, જેના કોઈ પણ ડાઘ ન હોય, સારા આખા ચોખા દાણા હોય. એકત્રીસ દાણા કાઢી કોઈ પણ કાગળ કે વાસણમાં અથવા નાના બાઉલમાં તમારે તેને એવી રીતે રાખવા જોઈએ તે સુરક્ષિત રહે, ચોખાનો એક પણ દાણો અહીં ત્યાં ન પડે અને તમારો ઉપાય સારી રીતે થઈ જાય. તો ભાઈ, તમારા ઉપાયની સામગ્રી આ એકત્રીસ ચોખાના તૈયાર થઈ તરત જ હું તમને કહું, તમારી પૂજા સામગ્રી ગમે તે હોય, જો તમે સવારે કરી રહ્યા છો તો પાણીનું વાસણ અને બેલપત્ર અથવા તમે જે પણ પૂજા સામગ્રી તમારી સાથે લેવા માંગો છો તે તૈયાર કરો. અને જો તમે સાંજે જઈ રહ્યા છો તો તમારો દીવો તૈયાર કરો. અને આ ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો. તમારે સવારે સ્નાન કર્યા પછી જ ઉપાય કરવાની તૈયારી કરવી જોઈએ. તે પછી જો આપણને સાંજના સમયની વાત કરીએ તો તમારે સાંજે સ્નાન કરવાની જરૂર નથી, પરંતુ તમારે શુદ્ધતા ધ્યાન રાખવું પડશે. તમારે સ્નાન નહીં કરો તો ચાલશે, પણ આ કરતા પહેલાં તમારા હાથ અને ચહેરો પણ ધોવો પડશે. પ્રદોષ કાળ દરમિયાન સાંજે આ ઉપાય કરો. તમે કરી શકો છો, આમાં કોઈ સમસ્યા નથી. તેથી તમારા ઉપાય માટે બધી સામગ્રી તૈયાર કરો અને તમારી નજીકના શિવ મંદિરમાં જાઓ. સૌ પ્રથમ તમારે શિવ મંદિરમાં જઈને ઉપાય કરવાનો છે. પહેલા તમારે ભગવાનના દર્શન કરવા પડશે, ભગવાનના આશીર્વાદ મેળવવા પડશે, પછી શિવલિંગ નજીક આવવું પડશે. શિવલિંગની નજીક આવ્યા પછી તમે જો પૂજા સામગ્રી તમારી સાથે લાવ્યા છો, ઉદાહરણ તરીકે જો તમારે સવારે ગયા છો તો ભગવાન શિવની પૂજાના પૂજા પાણીના વાસણથી કરો. અને જો તમે પૂજા સામગ્રી લાવ્યા છો, સૌપ્રથમ ફક્ત પાણી ચઢાવવું પડશે. પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતાની સાથે શિવલિંગ પર બેલપત્ર ચઢાવવું પડશે. તે પછી તમારી પૂજા સામગ્રી ચઢાવવામાં આવશે. તે પછી મિત્રો, જો તમે સાંજે આ ઉપાય કરી રહ્યા છો તો ઓછામાં ઓછો એક દીવો તમારી સાથે રાખો. તમે ગોળ વાટકાવાળો દીવો તમારી સાથે લીધો છે, તેને તમારે મંદિરમાં પ્રગટાવવાનો છે અને તે દીવો શિવલિંગ પાસે મૂકવાનો છે. આ દીવો મૂક્યા પછી તમારે લોકોએ આ ઉપાય શરૂ કરવો પડશે અને દીવો ખૂબ જ નજીક ન રાખવો, ગમે તે હોય ભગવાન શિવ બળી ન જવા જોઈએ. તમારી પૂજા પૂર્ણ થતાની સાથે જ તમે ભગવાન શિવને પ્રસન્ન કરો. તે પછી શિવલિંગની નજીક તમે તેની સામે અથવા નજીક ક્યાંય બેસો, જ્યાં પણ બેસવા માંગો છો ત્યાં બેસો અને એકત્રીસ ચોખાના દાણા તમારી સાથે રાખો, કારણ કે હવે તમારે અહીં ઉપાય કરવાની તૈયારી કરવાની છે. અને આ રીતે તમે જ્યારે તમે ઉપાય કરશો, પૂજા સામગ્રી કર્યા પછી તમારે એકત્રીસ દાણા ચોખા કાઢી તમારી સાથે રાખો અને આ ઉપાય તમારા જમણા હાથની હથેળીથી કરવામાં આવશે. તેથી આ વસ્તુ ખાસ ધ્યાન રાખવું પડશે. તેથી તમારે આ ઉપાય ફક્ત તમારા જમણા હાથની હથેળીનો ઉપયોગ કરીને કરવો જોઈએ. તમારી સાથે જે પણ કાગળનું પેકેટ હોય તે ખોલો અથવા જો તમારી પાસે વાટકી હોય તો તેને તમારી સાથે રાખો અને એકત્રીસ દાણા ચોખા બહાર કાઢો. તે પછી મિત્રો, હવે તમારે શું કરવાનું છે કે શિવલિંગ તમારી સામે હશે, પછી તમારે એકત્રીસ દાણા ચોખા એક પછી એક જગ્યાએ અર્પણ કરવા પડશે. જ્યાં તમે બેલપત્ર ચઢાવ્યું છે ત્યાં તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવા પડશે. દોસ્તો, તમારે તે શિવલિંગ પર અર્પણ કરવા પડશે અને બીજે ક્યાંય નહીં. તમારે હથેળીની શિવલિંગ પર અર્પણ કરવા પડશે. પછી તે પાણીના જળાશય પર જાતે જ પડવું જોઈએ અથવા તેનો અર્થ એ હોવો જોઈએ કે ત્યાં પડવું જોઈએ, પણ જો તે પડી જાય તો તેમાં કોઈ વાંધો નથી, પણ તમારે તેને ફક્ત શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ. જેથી તમારે તમામ ચોખાના પહેલા દાન પહેલા દાણાને ઉપાડી તે શિવાય નમસ્તુભ્યમ કહેવું અને શિવલિંગ પર અર્પણ કરવું.
તેવી જ રીતે ચોખાનો બીજો દાણો ઉપાડીને શિવલિંગ પર અર્પણ કરવો અને મંત્રનો જાપ કરવો અને પછી ચોખાનો ત્રીજો દાણો ઉપાડીને શ્રી શિવાય નમોસ્તુભ્યમ કહેવું અને અર્પણ કરવું. તે તેવી જ રીતે તમારે ભગવાન શિવના શિવલિંગ પર એક પછી એક બધા ચોખાના દાણા અર્પણ કરવા અને ભગવાનને પ્રાર્થના કરતા રહેવું. હર હર મહાદેવ.